આપણો ઓલો ભાઈબંધ ક્યાં ગયો એલા?
બસ બહુ કર્યો
મસ્તરી રે સાચી વાત તારી. હાલો, સંભળાતું નહીં?
હા.
સંભળાતું નહીં?
ઘા કરીને હવે ફોન ફોન આવે ફોન.
હાલો, હાલો, પાણીમાં ડૂબાડો.
આ ભાઈબંધ, આ હું એટલે મને બહુ લાગી આ ફૂલ લાગી છે.
હાલો, એટલે આપણી જગ્યા બેહવાય ને. હું આ હું ફૂલ લાગી છે.
બે નંબર.
તે જલ્દી આવો અહીંયા બેહવાલ.
હારું હાલ. હવે આવો રે વિકા.
એ હા, મચ્છર તો બહુ કરે હો મારો.
હારું હાલ.
એટલે મચ્છરિયા કે હાચી
ઓલો એ નથી જોવાનું.
એ
જી.
ગંધાય છે. ના ભાઈ, ઓલો ઓલો લાંબો ક્યાં ગયો? ઓલા ભાઈબંધ આપણો.
મસરિયા કર્યા પાછા એટલે વાત પાસે એવું કઈ આમ કે ગયા આ ગાડી.
પેલા મચ્છરિયા સાચી વાત કરી. એ એ એ આ ગયો મચ્છરિયો, મચ્છરિયો તો મચ્છરી જો.
એ જો જો જો, રાખ રાખ.
એ ના ના, આવ્યું લાગી ગયું.
મારા મારી
આઈ આઈ આઈ, ઓ, ઉડી ઉડી
ઉડી ગયું, ઉડી ગયું, ઉડી ગયું, ઉડી ગયું. એ મસ્તી મારો મને ઘાટ દેવાય.
એ જો આમ જો. હવે કેવડું ઢોર પી ગયું મારું. બોલા, ભાઈબંધને બોલાવ પેલા.
એ મારું આટલું બધું.
ફોન કર તું. હલો ભાઈ, મને બોલો હવે કઈ ગયા હા મેં
હેલો, એ ભાઈ, નથી સંભળાતું. એ ભાઈ, રોંગ નંબર લાગી ગયો, રોંગ નંબર. બોલો કાકા, રોંગ નંબર લાગી ગયો. આપણો ઓલો ભાઈબંધ ઉડી ગયો હું તો એને ફોન કરું.
કઈ બે ત્રણ છોરા હતા.
મચ્છરિયા કાઢે કઈ. આ બે ત્રણ છોડા લેતા આવજે, હમણાં જ આવે.
એ ઉપર લે, ઉપર લે, ઉપર લે, ઉપર.
હાલો હાલો હાલો,
ઓલો હુતો હોય છે એલા.
એ બોલે હે, સાઉન્ડ ઉપર રાખો. હાલો હાલો હાલો,
એ આમ તો
કોણ બોલે હેલા?
એ મને બીક લાગે.
હાલો, એ ભાઈ, અમારા ભાઈબંધને મોકલો જ નીચે. એટલે હમણાં જ નહીં આવી ગયો ને? હાલો, ભાઈ, તું વાત કર તો. હાલો,
હલો, સોડા લેતા આવજો બે ત્રણ. ઈ આ આ આ આ ઓ આ આ આ આ આ
હા હા, આ દાદા તું કા ફોન ફોન ભંગા.
આ આ
આ હે ભૂત આવી ગયો. તને કઈ સમજાય છે એલા? કઈ સમજાય છે એલા?
ઓ આ
સમજાય છે કઈ એલા?
આ.
ઓ, આપણો ભાઈબંધ જાદુ બની ગયો.
બાજી હમ બાજી હમ બાજી હમ એ બાજી હમ
એટલે આપણો ભાઈબંધ જાદુ બની બની ગયો.
આ હે આપણો વાહ ભાઈબંધ, વાહ.
બાજી હમ એ બાજી.
જાદુ બની ગયો જાદુ. એટલે કાંઈક જાદુ દેખાડ.
દેખાડ દેખાડ એટલે જાદુ જાદુ દેખાડે.
કાંઈક જાદુ દેખાડ.
બળદો સમજો.
લાઈટ થાય ને લાઈટ આમાં લાઈટ થાય.
હા, આ સાહેબ નીચે સાહેબ બોલ.
દેખાડો તો.
જો
ઓ my God, my આહા,
આહો, બંધ કરી નાખો, બંધ બંધ કરી નાખો.
મેજિકલ.
જો
ઓ,
આહો,
આ હે જોઈ લો.
આ આ ગયો ગયો ગયો.
હે
આ હે આ હે આ.
હવે શું જોઈએ?
હવે માં
વાય બંધ
कौन तुम्हारा दादा?
હા, तुम दादा की शकल
हाँ हाँ
दिखाओ दिखाओ, देखो।
दिखाओ दिखाओ.
ये देखा तुम्हारा लड़ा मैं
हाँ, तो क्यों
तुम्हारा तुम्हारा दादा, तुम्हारा
हाँ, तुम्हारा.
आ दिखा दिखा रुक
दादा.
हाँ तो दिखाओ.
हैं लो
ઓ
આ તો દાદી આવી લા. દાદા હે, દાદા દાદા હે, જો કે દાદા હે, દાદા.
આ તારા દાદા દાદા હે, દાદા હે, કેવડા મોટા
દાદા હે.
दिखा
કચરે ને ભાઈ.
આ તો એને દાંત કાઢી આમ જો, આમ કર, હા કરવો છે.
હા હા હા.
दिखा
આ કોણ?
हाँ हाँ, इसका दादा
ઓ દાદા, પોર દાદા, પોર દાદા લાગે.
मेरे पास क्या
એના ભેગો આવી જાય.
नहीं निकल
હા હા
તું તો કઈ देखो, बोला रे इधर, बोला रे.
जो ना
હા, જાઓ ના હો.
मैं जाऊँ ना हूँ। हाँ
હા
जान जाएगा हमको भी साथ ले जाओ, हमको भी साथ ले जाओ.
મારે આવું.
नहीं आता तुम्हारा नहीं आते है भाई।
तुम नहीं आएगा.
चलो चला मैं चला तू जाता हूँ।
हाँ,
હાલું
अल्लाह ने मारी ना.
पकड़ो
હાલો.
है देखो
હવે ચાલ ઘર પે.
मैं बाय करता हूँ तू मैं चल रहा हूँ ऊपर।
आजा, अरे मैं जाना है, चल जाना।
तुम्हारा बात नहीं आता है भाई।
अरे अरे तेरे बाप दादा को पता नहीं है, बस हट, मैं नहीं जाती।
જાઓ, bye bye
Bye bye bye bye bye
bye bye.
bye bye bye.
पता था आपको।
એ ઓલો ભાઈ ગયો જાદુ કાકા.
વહી ગયો, શું કરું? રાખો, મજા આવે, ઘરું બધું દેખાડું.
આવડો મોટો ઓલો સ્પાઈડરમેન બનાવ્યો.
અરે આપણો ભાઈબંધ ક્યાં બે આ જાદુ?
આ તું એને ભગો વઈ જાય નીકળ.
આ ફોન કરો, ફોન કરો, ફોન કરો.
એટલે આ ફોન નો કરાય.
કે પહોંચી ગયો, કે તો પહોંચી ગયો, પહોંચી.
હાલો હાલો.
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 હા.
હા, બોલો. અરે તમે પોગી ગયો?
હા.
પોગી ગયો?
હા.
મોકલો.
હા.
હા.
સોડા બોડા મોકલાવજે એલા.
હે.
કેનો ભાઈ ગજુરિયા હે અહીંયા હું પાસે
ઓલું સ્પાઈડરમેન નું એકવાર ઉપરથી બતાઈ દે તો ભાઈ.
શીખવાનો હે.
ઓલું તારોડિયા.
ઈ ફાઈબન.
હા, તારોડિયા બતાઈ દે ઉપર વાર ઉપરથી એક.
હમ દીવાલમાં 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 દીવાલમાં
તારુડિયા.
હા, તારોડિયા તારોડિયા.
દીવાલમાં દીવાલમાં
આ દિવાલમાં અમારી ઉપર બતાવી દે તો એકવાર.
આ દિખા દિખા, रुक रुक में आते हो. અરે.
દિખા દો.
હા.
ઓય, ઉપરથી કર્યું. ઓય ઓય, તારોડિયો કર્યો ઉપર.
સ્પાઈડરમેન હોતા. લુગડા કેવા લાગે તારા? જોઈ લે, જોઈ લે, હું સાથી જો મારી.
આ હાય.
રાખ રાખ.